લીંબડી કેળવણી મંડળ સંચાલિત સખીદા આર્ટસ કોમર્સ એન્ડ હોમ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. સ્વચ્છતા ત્યાં પ્રભુતા માનીએ તો સ્વચ્છતા એ દરેક વ્યક્તિના જીવનનો એક ભાગ છે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે દરેક વ્યક્તિઓના વ્યક્તિત્વને ખીલવે છે. લીંબડી રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત કોલેજના તમામ વિદ્યાર્થીઓને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવેલ હતા. મહાત્મા ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી હતા, તેમજ વર્તમાન પરિસ્થિતિમાં સ્વચ્છતા એ દરેક વિદ્યાર્થીઓના કેળવણીનો એક અંગ છે, જો એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. આ સમગ્ર કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર એસજી પુરોહિત તથા ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમમાં શપથ એનએસએસના કોઓર્ડિનેટર ડૉક્ટર કેવી ભેસાણીયા દ્વારા લેવડાવવામાં આવેલ હતા અને આમ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.